हेलो दोस्तों, सभी भाइयों को नमस्कार, राम राम। कैसे हो? HORSE OF KUTCH GUJARAT YouTube channel पे सभी दर्शकों का स्वागत है। તો ભાઈઓ, વાત કરીએ આ ફિલ્ડની, તો ફિલ્ડ છે ભચાઉ વોંધ કચ્છ. તો ભાઈઓ, શક્તિસિંહ જી ઝાલાના લગ્ન પ્રસંગે આ રેસનું આયોજન કરવામાં આવ્યું છે. બહુ સારું આયોજન કરવામાં આવ્યું છે. તો બધા ભાઈઓને પધારવા ભાવભર્યું આમંત્રણ. આ રેસમાં આપ પણ આવો ને બહુ સારી રેસ થવાની છે. તો બધા અશ્વપાલક મિત્રોને ભાવભર્યું આમંત્રણ છે. તારીખ 27/2/2024. બહુ સારી રેસનું આયોજન કરવામાં આવ્યું છે ને આપ નિહાળી રહ્યા છો જે તમને સ્ક્રીન પર શક્તિસિંહજી ઝાલા, સુરખી ઘોડી, ઓનર ભગીભાઈ. તો દોસ્તો, બહુ સારું આયોજન કર્યું છે લગ્ન પ્રસંગે. મનમાં એવો વિચાર પણ આવ્યો શક્તિસિંહને કે બહુ સારું આયોજન કરીએ રેસનું લગ્ન પ્રસંગ નિમિત્તે. તો દોસ્તો, બહુ સારી રેસ રાખી છે ને આમાં નાની રેવાલ, મોટી રેવાલ અને બે દાંત અને અદાંત પણ રાખવામાં આવી છે અને સળાની રેસ પણ રાખવામાં આવી છે. ભાઈઓ, બહુ સારું આયોજન કર્યું છે. ફિલ્ડમાં અત્યારે હજી કામગીરી ચાલુ છે, જોઈ શકો છો, બહુ સારી ફિલ્ડ છે. આપ પણ આવો બધાએ. इधर दोस्तों सभी व्यवस्था रखी है, घोड़े के बारे में, मालिक के बारे में सभी व्यवस्था है। तो जिसको भी आना है तो आप आइए, पोस्टर भी हम आपको दिखा देंगे। તો ભાઈઓ પણ આપ પણ આવો, તમે પણ બહુ સારું આયોજન નિહાળો. ફિલ્ડ તો જોઈ શકો છો, બહુ સારી ફિલ્ડ છે. તો મળીએ આપણે બધા ભાઈઓ ભચાઉ રેસમાં. અને આપની શક્તિસિંહ જે ઘોડીની બાજુમાં ઊભા છે સુરખીની, અને જોઈ શકો છો પોસ્ટર છે. તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરના મત ભૂલે દોસ્તો.